સુરત મહાનગરપાલિકાએ બનાવેલા કરોડોના ખર્ચે બનાવેલું ગાર્ડન અને સ્પોર્ટ્સ ક્લબ હવે ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયો છે. આ અમે નથી કહી રહ્યા, પરંતુ અમારા દ્રશ્યો કહી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, આપ દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છો કે આ વિસ્તાર તમે જે જોઈ રહ્યા છો, આ વિસ્તાર છે અશ્વની કુમાર કાપોદ્રા વિસ્તારમાં આવેલા ગાર્ડનના. આ ગાર્ડનની અંદર દારૂની મહેફિલ માણતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ ગાર્ડનની અંદર ગાંજાની મહેફિલ માણતા યુવકો પણ અગાઉ પકડાઈ ચૂક્યા છે. અગાઉ અનેકવાર આ વિસ્તારની અંદર આજે અસામાજિક તત્વોના અડ્ડાને લઈને સ્થાનિકો દ્વારા પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આ રજૂઆતનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી. આથી અમારા સંવાદદાતાએ આ વિસ્તારની મુલાકાત લીધી હતી. આવો સાંભળીએ એમ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલું કરોડો રૂપિયાના ખર્ચે એસએમસી સ્પોર્ટ ક્લબ બનાવવામાં આવ્યું છે, ત્યારે આપણી સાથે જે ભા- પૂર્વ ભાજપ કોર્પોરેટર છે તે આપણી સાથે જોડાયા છે. તેઓની શું માંગ છે, શું કહેવા માંગે છે, આપણે સાંભળીશું. જી, તમારું નામ?
મારું નામ મુકેશ કોઠિયા, પૂર્વ કોર્પોરેટર. આ વિસ્તારમાં જ બે વાર હું ચૂંટાણો છું. આ વિસ્તારની ને આ સોસાયટીઓ બધીની જે માંગણી હતી, આ જગ્યામાં આ બાવીસ હજાર વાર જગ્યા છે આશરે, અને આમાં સુરત મહાનગરપાલિકા દ્વારા કરોડોના ખર્ચે આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવ્યું હતું. આજે આ સ્પોર્ટ સ્પોર્ટ કોમ્પ્લેક્સ નહીં પણ એક અસામાજિક તત્વનો હડ્ડો બની ગયો છે. અહીંયા રાત પડે અને અહીંયા બોટલો, ગાંજો, સરસ બધું પીવાય. અહીંના જે હોસમેન છે એમને પાંચ પચાસ રૂપિયા આપી અને અહીંયા આજો સામેનું બિલ્ડિંગ દેખાય, બધા ગોરખ ધંધા ચાલે છે. આજ સુધી ઘણીવાર ફરિયાદો કરી પણ કોઈ પરિણામ આવ્યું નથી.
જી, આ કયો વિસ્તાર, કયા વિસ્તારનું પોલીસ સ્ટેશન અહીં લાગે છે?
આ આ અશ્વની કુમાર અહીં અહીં કાપોદ્રા વિસ્તારનું પોલીસ સ્ટેશન લાગે છે અને ડીસીપી વરાછા ઝોનના લાગે છે.
જી, તમે પોલી- અ, પોલીસ કે પીઆઈ ને જાણ કરી છે આ બાબતે?
સવારમાં જ મેં જાણ કરી. સવારમાં જ મેં એકને ગાંજો પીતા પકડેલો અને એમના ફોટા સાથે આપને પણ મેં મોકલ્યા છે. એમને સવારમાં જ અહીંયા પોલીસને મેં જાણ કરી, પીઆઈને.
કેટલો સમયથી આ વસ્તુ ચાલી રહી છે અહીંયા આગળ?
ઘણા સમયથી આ પ્રવૃત્તિ ચાલે છે અને નથી સફાઈ થતી કે આ ખંડેર બનાવી દીધું છે આખું. તમે બિલ્ડિંગ જુઓ અને આનું બે વર્ષ પાંચ વર્ષ પહેલાનું લુક જુઓ તો આજે હાવ ખંડેર બનાવી દીધું છે. સવારમાં અહીંયા કેટલાય બહેનો અને કેટલાય લોકો યોગા કરવા આવે છે, પણ અહીંયા બોટલો જોઈ જોઈને લોકો ત્રાહી ગયા છે. હવે
જી, બીજી તરફ હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે મસ્ત મોટું જે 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 કહેવાય કે ક્રિકેટ સ્ટેડિયમની સાથે જે રમવા માટે, વોલીબોલ રમવા માટે હોય કે બોલબેટ રમવા માટે હોય કે પછી યોગા કરવા માટેની આ મસ્ત મોટી જગ્યા છે. બે બે પાર્ટમાં આ જગ્યાઓ વેચવામાં આવી છે. જે ફૂટેજમાં આપ જોઈ શકો છો કે દારૂની ખાલી બોટલો પડી રહી છે અને સાંજના સાંજ થાય છે તેની સાથે જ અસામાજિક તત્વોનો આ એક અડ્ડો બની ગયો હોય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. ધર્મેન્દ્ર રાણા સાથે Hotline News, સુરત.